નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News સેવન India. અમદાવાદમાંથી સગીરનું અપહરણ થાય છે અને DCP safin Hasan એક્શનમાં આવે છે. અમ- અમદાવાદના યુનિવર્સિટી વિસ્તારમાં ભર બપોરે એક સગીરનું અપહરણ થયું છે એવી જાણકારી ડીસીપી હસનને મળે છે અને અમદાવાદ પોલીસ કામે લાગે છે. બારથી પંદર કલાકની મહેનત પછી આરોપીને શોધી કાઢ્યા બાદ સગીરને છોડાવવાનો મામલામાં મામલો સામે આવ્યો છે. વિગતે વાત કરીએ, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વાત કરવી છે સગીરના અપહરણની. અમદાવાદના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનને તારીખ ત્રીસ મેના રોજ જાણકારી, યુનિવર્સિટી પાસેથી એક સગીરનું અપહરણ થયું છે. સગીરનું અપહરણ હોવાને કારણે તાત્કાલિક મામલો ડીસીપી હસન યુનિવર્સિટીના પોલીસ ઇન્સ્પેક્ટર શિલ્પા ગોસ્વામી આ મામલે ગુનો નોંધી તપાસ કરવાનો આદેશ આપે છે અને સગીરની ફરિયાદ આવેલામાં પિતા પોલીસ પૂછપરછ કરે છે ત્યારે જાણકારી એવી મળે છે કે સગીર પોતાના મામાની સાથે ઘરેથી નીકળી હતી અને તે યુનિવર્સિટી પહોંચે, પોતાના મામાને નવ લાખ ચાલીસ હજાર જેવી રકમ આપી એવી સૂચના આપીને, મામા આ પૈસા આંગણીઓમાં એક જગ્યાએ મોકલવાના છે, ત્યાં મોકલી આપો, હું અહીંયા બેઠો છું. મામા નવ લાખ ચાલીસ હજાર રૂપિયા લઈને આંગણિયું કરવા જાય છે અને પાછા યુનિવર્સિટી જાય છે અને જુએ છે પોતાનો ભાણિયો મળતો નથી, એટલે આ સગીરના મા પિતાને જાણ કરે છે. આ સગીરનો ફોન અચાનક સ્વિચ ઓફ થઈ જાય છે. માતા પિતા ચિંતામાં પડી જાય છે. માતા પિતા સંબંધિતના ત્યાં તપાસ કરે છે અને પછી ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન પહોંચે છે. પોલીસ ઇન્સ્પેક્ટર શિલ્પા ગોસ્વામી આખી ઘટનાની જાણ કરી આપે છે અને આખો મામલો સગીરના અપહરણનો હતો એટલે તાત્કાલિક સિનિયર અધિકારી આઈપીએસ safin હસનને જાણકારી આપવામાં આવે છે અને તપાસનો દોર શરૂ થાય છે. આ સગીરનો ફોન ક્યારે છેલ્લે સ્વિચ ઓફ થયો ત્યારે તેનું લોકેશન ટેકનિકલ સર્વેલન્સની ટીમ કામે લાગે છે અને તે દરમિયાન વચ્ચે વચ્ચે સગીરનો ફોન ચાલુ થતો હતો ત્યારે આ સગીર એવી જાણકારી આપી કે મારા મિત્રો પાસેથી નવ લાખ રૂપિયા ચાલીસ હજાર બે ત્રણ કલાક માટે લીધા હતા, કારણે મારા કોઈ મિત્રને પૈસાની જરૂર હતી, આ પૈસા આવવાના બાકી છે એટલે મારી સાથે ત્રણ મારા મિત્રો છે અને મેં જે મને લઈ ગયા છે. આમ બહુ જ રહસ્યમય વાત આગળ વધી હતી અને કડીઓ ખુલી હતી. પોલીસ સત્તા તેમને ફોલો કરવાનો પ્રયત્ન કરી હતી. છેલ્લું લોકેશન મળે છે રાજસ્થાનમાં, પોતાનું બાળક રાજસ્થાન છે તેવી ખબર માતા પિતા પોલીસે દિશામાં કાર્યવાહી શરૂ કરે છે. પોલીસ આ સગીરની મહાપોલીસ સત્તા માતાના સર્પ સંપર્કમાં હતી અને મા તેને શીખવાડી રહી હતી. તેમણે અપહરણ તેમની સાથે કર્યા અને વાત કરવાની વાતનો દોર આગળ પોલીસ સત્તા સગીરની માતા પાસે અપહરણ કરતો સાથે વાત કરી હતી. અપહરણ કરતા એવું કહી રહ્યા છે કે અમારે આ સગીર પાસેથી નવ લાખ રૂપિયા ચાલીસ હજાર હવે ના ના નીકળે છે પૈસા, એટલે અમે હવે તમારો દીકરો પાછો સોંપી દઈશું. સગીરની માતા ખાતરી આપે છે પૈસા મળી જશે અને મારા દીકરાને લઈ આવો. અપહરણ કરતા આ સગીરને લઈને પાછા અમદાવાદ તરફ પાછા ફરે છે ત્યારે યુનિવર્સિટી ટીમે અમદાવાદ એસજી હાઈવે ઉપર વૈષ્ણવ દેવી હોજ સર્કલ ગોઠવીને પૈસા બેઠા અને વૈષ્ણવદેવી પાસે અપહરણ કરવાની કાર પહોંચી અને પોલીસ ત્રાટકે છે, કારને અટકાવે છે અને સગીરને છોડાવી લે છે. જે ત્રણ આરોપી આ સગીરનું અપહરણ કરવામાં આવ્યું. આ સગીર જે હતા તે તેઓના મિત્રો હતા અને આ બધા જીપમાં સાથે જતા હતા. જયકિશન ચૌધરી, મેહુલ ભરવાડ અને પૃથ્વી વાઘેલા ત્રણ સગીરના મિત્રો હતા. આ સગીરે કહ્યું કે મારા એક મિત્રને પૈસાની જરૂર છે, મને પૈસા આપો. સવાલ માત્ર એ ત્રણ કલાકનો છે, તે સારું વળતર આપવા તૈયાર છે. એટલે જયકિશન ચૌધરી, મેહુલ અને આ પૃથ્વી નવ લાખ રૂપિયા ચાલીસ હજાર રૂપિયા આપે છે અને તે મામા પાસે આંગણિયું કરાવે છે. પછી બંને એવને પૈસા મોકલ્યા અને તેનો સ્વિચ ઓફ થઈ ગયો ફોન, એટલે ત્રણને ફાર પડે છે, એટલે આપણી સાથે દાવ થયો છે. એટલે આ સગીરે યુનિવર્સિટીથી રાજસ્થાન. આ મામલે પોલીસે અપહરણ અને ખંડણીનો ગુનો નોંધ્યો છે. આ ઘટના પછી પોલીસ તમામ આરોપીઓને રિમાન્ડ માટે મેજિસ્ટ્રેટ પાસે પહોંચે છે અને સગીરના પિતા પણ ત્યાં આવી પહોંચ્યા અને આખી ઘટનામાં નાટકીય વળાંક આવે છે અને પોલીસ રિમાન્ડની માંગણી કરી રહી છે અને એક સગીરનું અપહરણ થયું છે. આ મામલે ત્રણ લોકોને અમે ધરપકડ કરી છે. વધુ તપાસ માટે અમારે પોલીસ તપાસ માટે રિફાઇન્ડ ની રિફંડની જરૂર છે. ત્યારે સગીરના પિતાએ કોર્ટમાં આવીને એવું કહ્યું કે અમારે ગેરસમાજ થઈ હતી અને અમારા દીકરાનું અપહરણ થયું નથી. અમારો દીકરો જય કિશન ગયો હતો અને તેનું અપહરણ કર્યું તેવો પોલીસનો આરોપ છે. અમારા દીકરાના મિત્રો છે, આ મામલે અમારે કંઈ કરવાનું નથી. આમ ડીસીપી હસને police sub inspector Shilpa Goswami મહેનત પછી આખી ઘટના કોર્ટમાં બદલાય છે. સગીરના પિતાની રજૂઆત બાદ કરાટે પોલીસ રિમાન્ડ આપવાનો અધિકાર કર્યો છે અને ત્રણેય હરિઓમ આરોપીને જામીન ઉપર છોડી દેવામાં પોલીસને આદેશ આપ્યો હતો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.